કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન બે દિવસનું છે અને આજે સીડબ્લ્યુસીની મિટિંગ થઈ અને બે પ્રસ્તાવ પણ તેમાં પારિત કરવામાં આવ્યા અને ગુજરાતને લઈ પણ કાલે પ્રસ્તાવ પારિત કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી. ત્યારે મારી સાથે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી છે, તેમની સાથે જ વાત કરીએ કે કેવો ઉત્સાહ કાર્યકર્તાઓમાં દેખાઈ રહ્યો છે. જી જીગ્નેશ,
ખૂબ સરસ ઉત્સાહ છે અને સમગ્ર કોંગ્રેસ પરિવાર જ્યારે ગુજરાતમાં આવેલું હોય ત્યારે બધામાં એક સ્વાભાવિક રીતે એક રોમાંચ હોય, એક આનંદની લાગણી હોય અને ઉત્સાહ હોય અને સતત લડતા રહીશું તો આ ઉત્સાહ બનેલો રહેશે. આજે કેટલાક રિઝોલ્યુશન પારિત થયા છે, હજી મેં જોયા નથી, પણ વધારે વિગતવાર કાલે ફંક્શન થશે ત્યારે એની વાત જાણવા મળશે. પણ કેન્દ્રવર્તી વિચાર એ છે કે ગુજરાતને લઈને કોંગ્રેસ પાર્ટી અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી ખૂબ સિરિયસ છે.
એક વાત કેસી વેણુગોપાલે કરી કે ઓર્ગેનાઇઝેશનની અંદર મોટા ફેરફાર થવાના છે, તો કોઈ આઈડિયા?
બહુ સરસ, ઓર્ગેનાઇઝેશનમાં ખૂબ મોટા ફેરફાર થવાની જરૂર જ છે, થવા જ જોઈએ. નવું યંગ ફ્રેશ બ્લડ છે, એને તક મળવી જોઈએ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, પ્રદેશ કક્ષાએ અને દરેક દરેક સ્ટેટમાં, ફક્ત ગુજરાતનું.
છેલ્લો સવાલ, ગુજરાતમાં રાહુલ ગાંધી કીધું હતું સંસદની અંદર કે ગુજરાત લીખ કે દેતા હું કે ગુજરાત જીત કે બતાએંગે, કયા પ્રકાર?
પૂરેપૂરી શક્તિ અને ઉર્જાને તાકાત લગાડી દઈશું. રાહુલજીએ જે ચેલેન્જ આપી હતી એને પૂરી કરવા અમારા શોલ્ડર એ ચેલેન્જનો ભાર ઉપાડવા તૈયાર છે.
Thank you so much. તો આ આપણી સાથે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી. જલ્દીમાં હોય નેતાઓ એટલા માટે લાંબી વાત કરે નહીં, પરંતુ તેમણે કહ્યું કે જીવ અને જોર બંને લગાવી દઈશું અને કોંગ્રેસ ગુજરાત જીતીને બતાવશે. બે હજાર સત્યાવીસમાં રાહુલ ગાંધીએ સંસદની અંદર કીધું હતું કે લખીને આપું છું કે ગુજરાત કોંગ્રેસ ગુજરાત જીતીને બતાવશે. તે તરફ ઇશારા પણ થઈ રહ્યા છે અને સીડબ્લ્યુસીની મિટિંગ છે તેની અંદર પણ જયરામ રમેશે જે બ્રીફ કર્યું તે મુજબ ગુજરાત કોંગ્રેસને લઈ, ગુજરાતને લઈ ખાસ કરીને રણનીતિ ઘડવામાં આવી છે અને આ રણનીતિ તહેત આવતીકાલે પ્રસ્તાવ પારિત કરવામાં આવશે અને આ પ્રસ્તાવ કઈ તરફ લઈ જાય છે તે પ્રસ્તાવ ખરેખર જોવા જેવો હશે. પલે પલે TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. કેમેરા પર્સન ઓમ બારોટ સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Sardar Memorial, Ahmedabad.